कई फ्रेम तो वरना बचना चालू है वाला सुधर सुधर समाज में आगे वालों जो मुस्लिम समाज में कितना आगे बहु दिस इज कायदा मान जे ने केवट में बहुत भविष्य 100% आ तुम्हें लगी ले और की सेरी है सेने तो सेरी में जो 100 जण रहता है ना एक कायदा ने जानमा राखित करसे पुराना रीति रिवाज बट एक एक पहलो प्रश्न बिजू सु दाय छे

રોજ તારીખ સાત ના રોજ જે બકરીદ નો તહેવાર આવે છે તે અનુસંધાને નડિયાદ ડિવિઝન ના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં શાંતિ સમિતિની મિટિંગ નું આયોજન કરવામાં આવેલું છે નડિયાદ ટાઉન અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આ મિટિંગનું આયોજન નાયબ પોલીસ અધિક્ષક નડિયાદ તરીકે અમે અને સાથે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરેલું હતું મીટિંગની અંદર તમામ કોમના આગેવાનોને બોલાવી અને આ જે તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતે અને સૌહાર્દપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે અનુસંધાને જુદી જુદી સૂચનાઓ આપવામાં આવી હતી અને કોઈ પણ પ્રકારના પ્રતિબંધિત પ્રતિબંધિત પશુઓ ની હેરફેર કે તેની કુરબાની ન થાય તે અંગે પણ તે લોકોને સૂચના આપી સાથોસાથ સોશિયલ મીડિયાનો એક મર્યાદિત ઉપયોગ થાય અને સોશિયલ મીડિયાની અંદર સમજણપૂર્વકના મેસેજોની થાય પણ પ્રકારના ખોટા સોશિયલ મીડિયાના મેસેજીસ ની આપલે ન કરે તે જણાવવામાં આવેલું છે અને આ પ્રકારે જો કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય ધ્યાને આવશે તો પોલીસ એ બાબતે કડકાઈપૂર્વક પગલા લેશે તેની પણ એ ચર્ચા કરવામાં આવેલી છે અને ખૂબ જ સારા વાતાવરણની અંદર આ શાંતિ સમિતિની મીટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ નડિયાદ ટાઉન નડિયાદ પશ્ચિમ અને અન્ય ડિવિઝન નડિયાદ ડિવિઝન ના અન્ય પણ આ મિટિંગોનું આયોજન